નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હરિયાણાના સિંગર અમિત સેન રોહતકિયાના પુત્ર 9 વર્ષના મન્નતનું શનિવારે સાંજે માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયું હતું. અકસ્માત બાદ ચાલક પિકઅપ સ્થળ પર મૂકીને નાસી ગયો હતો. ત્યારે આ અંગેની જૂની શાક માર્કેટ પોલીસ સ્ટેશન તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી મુજબ તમને જણાવી દઈએ કે રોહતકના અશોક વિહારના રહેવાસી સાહિલે ફરિયાદમાં જણાવ્યું હતું કે તેના મોટા ભાઈ અમિત સેનની બે બાળકો છે અને મોટા પુત્રનું નામ મન્નત અને નાના પુત્ર યમ છે. શનિવારે સાંજે તેનો ભત્રીજો મન્નત ટ્યુશન માટે ગયો હતો. ટ્યુશન બાદ તેઓ સુખપુરા ચોકથી તેમના ભત્રીજાને સ્કૂટર પર ઘરે લઈ જતા હતા, ત્યારે એક પિકઅપ વાહન આગળ વધી રહ્યું હતું. ડ્રાઈવર ખૂબ જ ઝડપે અને બેદરકારીથી પિકઅપ વાહન ચલાવી રહ્યો હતો. આ દરમિયાન પિકઅપ અને સ્કૂટરનો અકસ્માત થયો હતો. અકસ્માત બાદ બંને નીચે પડી ગયા હતા અને તેને સામાન્ય ઈજાઓ થઈ હતી, જ્યારે ભત્રીજા મન્નતને માથામાં ગંભીર ઈજા થઈ હતી. ત્યારે મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.